હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગોળમાં મસ્ત મજાની સુખડી બનાવીશું. તમે આવી રીતે બનાવશો તો એકદમ પોસી આપણી સુખડી બનશે. તો આપણે અહીંયા 250 ગ્રામ ઘી લીધેલું છે, તો તેને ગરમ કરીશું. પછી આપણે એક થાળી ઘઉંનો લોટ નાખીને આપણે તેને બરાબર શેકી લેશું. આપણે લોટને છે તે એકદમ ધીમા તાપે જ શેકીશું. જ્યાં સુધી આપણું ઘી છૂટું ન થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું અને આપણો લોટ છે તે બ્રાઉન કલરનો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી છે તે છૂટું પડવા આવ્યું છે. તો હજી આપણે આને 5 મિનિટ સુધી શેકવા દઈશું. એને આપણે સતત હલાવતા રહીશું. હવે આપણો લોટ શેકાવા આવ્યો છે, તો આપણે ધીમે ધીમે આપણે છે તેમાં ગુંદ નાખીને ફોડી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ગુંદ છે તે ફૂટીને ઉપર આવી ગયો છે. તો મિત્રો, તમે આવી રીતે સુખડી ઘરે બનાવો તો બાળકોને ખવડાવો તો એકદમ હેલ્ધી સુખડી છે. તો બાળકને નુકસાન ન કરે અને બાળકના હાડકાં છે તે એકદમ મજબૂત બને. તો આ નાના મોટા બધાય ખાય તો બધાને માટે હેલ્ધી છે અને ડાયાબિટીસ માટે પણ સારી છે. હવે આપણે ઉપરથી આપણે હવે ટોપરું નાખીશું. ટોપરું નાખીને આપણે એને 2 મિનિટ ચલાવીશું. પછી તેમાં આપણે ગોળ નાખીશું. હવે આપણે ગેસ બંધ કરીને આપણે તેમાં ગોળ નાખીશું. ગોળ આપણે એક થાળી લોટ લીધો હતો, તો આપણે અડધી થાળી આપણે ગોળ લેવાનો. જેટલો આપણો લોટ હોય એના અડધા ભાગનો આપણે ગોળ લેવાનો. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો ગોળને લોટ તે બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી આપણે સતત તેને હલાવીશું. તો કેટલી મસ્ત આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે હવે આને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને બરાબર આપણે આખી થાળીમાં વ્યવસ્થિત રીતે આપણે પહેલાં પાથરીને વ્યવસ્થિત કરી લઈશું. મિત્રો, તમે આવી રીતે જ ઘરે ટ્રાય કરજો. તમારી મસ્ત મજાની સુખડી છે તે એકદમ પોસી અને મસ્ત બનશે. અને હા, જો સારી લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો આપણી સુખડી છે તે પથરાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી ટોપરાનો ભૂકો પાથરી લેશું ને પછી તેને આપણે બરાબર તાવીથા વડે વ્યવસ્થિત કરી લેશું કે જેથી કરીને આપણો ટોપરાનો ભૂકો છે તે બહાર ન નીકળે એવી રીતે આપણે તાવીથા વડે છે તે બરાબર આપણે વ્યવસ્થિત કરી લેશું. પછી તેને આપણે 5 મિનિટ સુધી તેને ઠરવા દેશું ને પછી આપણે તેની ઢેફલી પાડીશું.
હવે આપણે તાવીથા વડે જ આપણે તેની ઢેફલી પાડીશું. તમે આ જોઈ શકો છો કે મીડિયમ સાઇઝની આપણે આવી રીતે ઢેફલી પાડીને રેડી કરીશું. પછી તેને આપણે 10થી 15 મિનિટ સુધી ઠરવા દેશું. ઠરી જાય પછી તેને આપણે એક ડબરામાં ભરી દેશું. તો કેટલી મસ્ત આપણી સુખડી બની છે, જોતાં જ આપણે મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત આપણી સુખડી બની છે. તો રેડી છે આપણી સુખડી. મિત્રો, તમે પહેલી વાર અમારી વિડીયો જોતા હોય તો અમારા વિડીયાને subscribe કરજો, લાઈક કરજો અને ફરીથી મળીશું આપણી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જો તમારે નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તો અમે નવો વિડીયો બનાવીને મૂકીશું. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, તમારું બાળક છે તે સિનિયર, જુનિયર, ફર્સ્ટ, સેકન્ડમાં ભણતું હોય અને તેને વધારેમાં વધારે પ્રેક્ટિસ થાય તેના માટે અમે આવી રીતે વર્કશીટ બનાવીએ છીએ. તો ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીશું. તો આ નંબર ઉપર કોલ કરો. Birthday party card, vastu card, shrimat card, engagement card, business card વગેરેના ઇન્વિટેશન કાર્ડ અમે ઓર્ડર પ્રમાણે બનાવી આપીશું. ઓર્ડર માટે આ નંબર ઉપર કોલ કરો.